રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. બપોરના બે વાગે વ્લોગ ચાલુ કર્યો, કારણ કે અહીંયા અર્જુનભાઈએ મગફળીમાં શ્રી ગણેશ કરી નાખ્યા હે અને આપણે જોવા જવું જ પડે ને.
હું પહેલી વાર જાઉં આ વર્ષ, પહેલી વાર જ આ વર્ષમાં ક્યાં
તું એ હો, તું એ હો, જઈને તઈ અહીંયા આવ્યો હતો દિનેશની માંડવી જોવા. તો તમે વિડીયોમાં બન્યા રહેજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો.
તઈ ક્યાં
તમારા બેના વાત છે ચાલુ જ હોય, નકર ટાઈમ ના જાય.
ટાઈમ
જાય આપણે દૂર બહુ છે એટલે હરાયો ભરવામાં જરાક તકલીફ પડે છે, પણ ત્યાં જાય આપણે. અહીંયા ભાઈ સિગ્નલ દે, અહીંયા આયર સાહેબ નહીં હે, આડેથી પાડ નાખો, આડેથી. બધેથી વધારે દૂર અર્જનભાઈને અને અમારા જગુભાઈને હે. જો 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 કાવા મારે ઓલા, કઈ ખબર નથી પડતી એમાં
ક્યાં છે ને?
તને પડે એમ. જો ઓલો પૂછે દેખાડીને હાર
ના ના ફાલ નામ છે.
ફાલ જેવા જ આવ્યા અમે.
આ હાઈટ છે જો, હું ઊભો ને
કાવા મારે હો માટી.
એક આ હાઈટ
એક ફરક રહે આગળ, પછી વાંધો નહીં આવે.
રમા તું ઊભો ને હાઈટ છે રમા. જો આ છે, ઈ હાઈટ છે ને, આરી ઈ હાઈટ છે ને, એક આ છે જો.
એ ઈ હાર છે, ઈ હાર થોડી છે, એક અહીંયા છે હાર. એને કન્ફ્યુઝ કરીએ આપણે ગાંઠના. જો આવા ધાન થયા હે માંડવી પાડવામાં, હાર ક્યાંય જડતી છે નહીં. અહીંયા મેં બે હારમાં ઊભા, પણ વાંથી નીકળે તો થાય ને નહીં દાઢો. એક ફરે રહે આગળ, પછી વાંધો નહીં આવે. હરાઈ ઉપર તમારે વડો લેવાની જરૂર હતી છે ને, ઊભી જશે હારમાં.
હા હે હાઈટ પાકું હે.
જો આવું કંઈક છે અર્જનભાઈને, લગભગ દેહી માંડવી જ છે. ખેડૂભાઈ ખેડૂભાઈ કરતો હતો. હા, દૂર થઈ ગયું બીજી રીતનું. એક ફેર હરાયો ભરવામાં તો ઓતડાય બીજી રીતનું. આ કુણા દીડવા જો પાછા થયા અને તૂટતી નથી એવી કંઈ ખાસ. હવારી એક ફાયદો થઈ જાય, બહુ નહીં વીણવી પડે. હા, પોલો એને જે પુગાડ્યું એ તો એનું મન જાણે. હળિયા જરાક ભૂલ કરી ગયા, વડો હરાયો ભરી લીધો હોત ને તો વાંધો ના આવે. વળી દીધી વાર પછી પાછી એવી ને એવી રામાયણ થાય. આટલું ઓતેડાય પછી હે ને બીજી આયરમાં દાટો ભૂટકી જાય.
બાકી તો આ જા હોય લેવડી છે ને, આમાં ડેડવો દેખાય જ નથી, છૂટો છૂટો હે બધો. જવું કોમેન્ટ કરીને જણાવજો. જાવ તો આમ પીડીથી આમ જોઈને તો દેખાય ડેડવા, બાકી આમ ઉસકાવી નાખી એટલે આડાવરો ગીરી જાય ડેડવો. તો આમાં કંઈક દેખાય. જો તમને ફાલ દેખાડો, જોવું દેખાય? આને થોડી ઓગણચાલીસ નંબર પૂગે કંઈ. બાકી આમ કરી નાખો એટલે પૂરું, ડેડવા બધા આડાવરા થઈ જાય, ખબર જ ના પડે. જો આમ રાડું એવડું હોય ને હતા ઓલિંગા કાઢ્યાથી પ્રથમના હરાયામાં આ ગોઠવાઈ ગયા આમાં દાઢામાં. ઓહો હો, હબાવના ગોઠવાના છે. કોમેન્ટ કરીને જણાવજો કેટલીક થાય અર્જનભાઈ નહીં. હા, જવા જ દે, જવા જ દે, તો બરાબર જ છે.
બરોબર.
હા, કઈ નથી ઘટતું. તમારે ભેરી કરવી હાવ ફોરી છે, નકર ધીમ નતું ભીડ લે. આપણે તો બળી વાળું પડવું છે એટલે હાથી ફોરી પડી ગઈ. જોવું તમે હાલો, અર્જુનભાઈની માંડવી જોવાઈ ગઈ. હવે જવું છે અમારે ધોખાવાળી. અમારે એટલે બાપુમાં તો વયા ગયા, હું એક જ રહ્યો. માંડવી જોવા ગયો ને એમાં વાહે રહી ગયો, કારણ કે ત્યાં કોક કોક છોટું ખડનું હોય ને બિયાણ બહુ થઈ ગયું, તે ઉપાડી નાખીને તો પાછું આવતા વર્ષે ટૂંકમાં નેદવું ઓછું પડે. એટલા માટે ત્યાં છે ને કોક કોક છોટું હોય નેદવા જવું ને આપણે પાછળના બ્લોગમાં હલર કમ્પ્લીટ કરી નાખ્યો હું. હવે લીલું કાલ સવારે લઈ જાય. અને આ માંડવીમાં આપણે પરમદી શ્રી ગણેશ કરી નાખવાનું. ધનતેરસ, ધનતેરસ ખબર ને ધનતેરસ કદી હોય, અઢાર તારીખે આ માંડવી આપણે પાડી નાખવી છે. થોડી ઘણી પાડી, કારણ કે મજૂર જડ્યા નથી. અર્જુનભાઈને મજૂર જડી ગયા એટલે બધું ધરી નાખીએ. આપણે ઘર મળી ભેરી કરવાની છે. મજૂરને કોન્ટેક હતો એટલે એને ફોન કરી લીધો કે ક્યાંય મેળ ખાતો નથી. પરવા આવ્યા તો એ નહીં આવે યાર. એટલે ધીરે ધીરે કામ ચાલુ કરી, મજૂર વગર તો ખૂટીએ નહીં, શરૂઆત તો કરી દઉં. તો બનાવે છે વીડિયો જાય આપણે ધોખાવાળી. હાલો, આવી ગયા આપણે ધોખાવાડીમાં. હા હે આપણે ધોખાવાડીની માંડવી આવી કંઈક છે, હજી લીલી છે, હજી છ સાત દી સુધી વાંધો નથી ઉભે તો. અને આ બાજુ જો નેદવાનું કામ ચાલુ છે. છે કોક કોક છોટું બિયાણ વાળું લેવાય જાય ને તો પરવા ઘણો બધો ફાયદો થઈ જાય. આ ઘઉં વગરની થોડી ખરાશ છે, ઘઉં વાળી જરાક નબળી છે. ઘઉં વાળું પડું હતું ને એમાં. પાંચ વાગ્યા છે ને અડધો જોખો આપણે નિંદાઈ ગયો છે. કંઈ હું ખાસ છે નહીં, કોક કોક છોટું છે, લેવાઈ ગયા એટલે કામ નીકળ્યા. અને આ બાજુ છે બગલા ભેગા ભેગા રખડે, કોક કોક ઝીણી ઈર આવી પડી. એ આ ટૂંકમાં અમે નદીની વાહે વાહે આવે ને એમ કે આ ત્યાં જાય એટલે જીવડા નીકળે, પણ એવું કંઈ છે નહીં. આખા પડામાં છે ભેગા ભેગા રખડે. અને ઝાડવું ઉપાડવાની ટ્રાય કરી હતી પણ ઉપડતું નથી. આ બધું સીપ મારી ગયું, હુયા તૂટી જાય બધા. જો તૂટી ગયું એક. કેટલાક દી ઉપી આ માંડવી? આઠક દીનું કીએ હે. ઘઉં વાળામાં ક્યાંક પાટલા ભૂટકા, ક્યાંક નથી ભૂટકા, એવું છે. ઘઉં ખાધા હતા ને એટલે એટલો ફેર રહી જાય, બાકી વાંધો નથી કંઈ. હાલો, પોણા છ વાગ્યા હોય ને આપણે થોડીક આયુ રહી ગઈ નેદવાની. જો આટલી હે ને, હવે જવું હે ઘેર ની.
પગ પગ દુખી વાડી કાઢી કાઢી. એટલે હવે છે ને સાંજ પડી ગઈ છે, ઘેર ભૂખી હા અંધારું થઈ ગયા છે. મારે એક તો પાણી વીયા જાય રેસ ના. એટલે હવે આ કાલનો દી આપણે ક્યાંય માંડવી પાડવા નથી. જો હવે તો આવીએ, ઉકલીએ તો આવીએ, ન કઈ હું કંઈ કંઈ ખાસ ખડ છે નહીં, કોક કોક સોટું છે. કાલ બે જણા હોય તો કલાક એકનું કામ છે. આજે હવે ખૂટે મેં નથી ને પગે દુખે, વાળિયું કાઢી કાઢી તો ભાગી ઘેર.